નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. મિત્રો, આપ સૌ જાણો છો કે દેવ દિવાળી આવે એટલે ગુજરાતભરમાંથી લોકો પગપાળા સંઘ લઈને ડાકોર જવાના નીકળતા હોય છે અને પગપાળા યાત્રીઓ જ્યારે ડાકોર જતા હોય ત્યારે રસ્તામાં સેવાઓ ઘણા બધા નાના મોટા સંગઠનો આપતા હોય છે. પરંતુ આજે વાત કરવી છે, છેલ્લા એકવીસ વર્ષથી વડોદરાનું આજે ભવનભાઈ ભરવાડનો જે પરિવાર છે, પાક્કું ભોજન, ચા, નાસ્તો, રહેવા તેમજ નાવા ધોવાની વ્યવસ્થા, મોબાઈલ ચાર્જિંગ કરવો હોય, મોટો મંડપ તાણીને એ તમ તમારે લીલા લહેર કરો. ઠાકર ધણીની જય, જય રણછોડના નાદ સાથે તમામ લોકોને પાક્કું ભોજન. અને જ્યારે આ પાક્કા ભોજનની વાત કરવામાં આવે ત્યારે મોટી સંખ્યામાં માલધારી સમાજ એમાં જોડાયો હોય, સેવા આપતો હોય. ભવનભાઈ ભરવાડ અનેક જગ્યાએ એમનો પરિવાર સેવા આપતો હોય છે. ત્યારે ખાસ કરીને આ જ્યારે ડાકોર પગપાળા યાત્રીઓ જ્યારે રણછોડજીના દર્શન માટે નીકળ્યા હોય ત્યારે તે પ્રસંગે શ્રી શ્રી એક હજાર આઠ બાવળિયાના મહાન રામબાપુ પણ આ ભંડારામાં પોતે એમને હાજરી આપી હતી અને આ મહાપ્રસાદી જ્યારે લોકો લઈ રહ્યા હતા ત્યારે તેમને આશીષ વચન આશીર્વચન પણ આપ્યા હતા. જોકે આ ભંડારો રાજાભાઈ મારું, આગેવાન જીવનભાઈ ભરવાડ અને ગુજરાતના અનેક આગેવાનોની હાજરીમાં આ ભંડારો યોજાયો હતો. ખાસ કરીને વાત એ કરવી છે કે માલધારી સમાજના જે આગેવાનો છે એમાં જે દ્વારા છે એમાં રામબાપુ જે બાવળિયાળી ના મહંત છે અને એ ત્યારે ઉપસ્થિત હોય ત્યારે મોટી સંખ્યામાં માલધારીઓ ત્યાં ઉપસ્થિત રહીને જય ઠાકર જય રણછોડના નાદ સાથે આ સેવા આપી હતી. એમાં ભરવાડ સમાજના આગેવાન જીવનભાઈ ભરવાડે પોતાની પ્રતિક્રિયાઓ પણ આપી હતી અને જણાવ્યું હતું કે વર્ષોથી સેવા આપતો આ પરિવાર અને આ પરિવારની ઉપર જ્યારે ઠાકરના ચાર હાથ છે ત્યારે આવો સાંભળીએ જીવનભાઈ ભરવાડ શું કહી રહ્યા છે.
જે છેલ્લા વીસ બાવીસ વર્ષથી આ ભંડારો ચાલી રહ્યો છે અને જે ચાલી રહ્યો છે એ ખાસ કરીને ભવાનભાઈના પરિવાર અને અનેક માલધારીના સહકારથી પણ વિશેષ ભાર જીવનભાઈને જાય છે કે આજે આટલો મોટો ભંડારો કોઈ નાની માના ખેલ નથી. આપણે ઘરે પાંચ મહેમાન આવે તોય આપણે આમ ઘડીક ચા લેવા જવી, ઘડીક દૂધ લેવી, એમાં ઘણો વાર લાગે છે. અને આટલા બધા માણસને સાચવવું એ ઠાકર અને જીવનભાઈ અને સમાજના આગેવાનો આ બધું પૂરું કરે અને અમારી ઉપર કૃષ્ણ ભગવાનનો પૂરો હાથ છે તો જ અમે આ કામ ભગીરથ કરીએ કેવી. બાકી તમે મીડિયા તરીકે કહું છું કે ઠેઠ લગી ભંડારા જોયા છે, આટલો વિશાળ ભંડારો અને આવી સેવા લગભગ ક્યાંય નહીં હોય. ક્યાંક પાણી પાતા, ક્યાંક છાશ પાતા, જે એની ભક્તિ એવી શક્તિ. પણ ભરવાડનો જે ભંડારો છે એવું લોકોનું એવું માનવું છે, લોકો આવતા કે પ્રસાદ લઈશું તો ભરવાડને ઓલે લઈશું, ચા પીશું તો ભરવાડને ઓલે લઈશું અને વિહામો કરશું તો એ ભરવાડને, અને ઓટલો ના પ્રભુ ઢોકળો એવું અમારા માલધારીને ઘરે કાયમ બે પાંચ માણાનું તો જમવાનું આમેય ઘરે વધેલું હોય, એટલે અમારા ટુકડો ના ભરવાડ ઢોકળો એવું અમારું માનવું છે. જીવનભાઈ ભરવાડ, માલધારી આગેવાન. જય ઠાકર, જય રણછોડરાય.
અહીંયા જે ભંડારો મોટો છે.
જય રણછોડ. ડાકોર સારસા ખંભોળ રોડ પર આવેલ માલધારી વિસામો ભરવાડ સમાજ દ્વારા છેલ્લા વીસથી એકવીસ વર્ષથી દર પૂનમે અહીંયા પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. અહીંયા આગળ જે પગપાળા ડાકોર જાય છે, હજારોની સંખ્યામાં ભાઈ ભક્તો અહીંયા જાય આવે છે અને ભગવાનનો પ્રસાદ લે છે. અહીંયા રહેવા માટેની વ્યવસ્થા છે, સુવા માટેની વ્યવસ્થા છે, નાહવા ધોવાની વ્યવસ્થા છે, મેડિકલ વ્યવસ્થા છે અને તમામ ભાઈ ભક્તોને એક પાકું અને શુદ્ધ ભોજન આપવામાં આવે છે. જે સૌ ભાઈ ભક્તો અહીંથી પ્રસાદ લઈને જાય છે એ એકદમ ખુશ છે. એ હંમેશા અમારા માલધારી વિસામો છે એને ખૂબ ખૂબ એ આશીર્વાદ આપે છે અને આવા સેવા કાર્ય કરતા રહો એ અમને સૂચના આશીર્વાદ આપે છે. અને અહીંયા આગળ સમાજના સૌ આગેવાનો અહીંયા આવીને અવિરત સેવાનું કાર્ય કરે છે. એ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આપના માધ્યમથી હું આ દેવ દિવાળીની સૌને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. જય રણછોડ.